આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દેવેન્દ્ર ફડણવીસ આજે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે ત્રીજી વાર શપથ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કૃષિ વૈજ્ઞાનિકોને કુદરતી આપત્તિઓ, જળવાયુ પરિવર્તન જેવા પડકારોથી ખેડૂતોનું રક્ષણ કરવા નવી યોજનાઓ ઘડવા આહવાન કર્યું. ભુતાનના રાજા જિગ્મે ખેસર વાંગચુક અને મહારાણી બે દિવસની ભારત મુલાકાતે આવ્યા. દિલ્હી વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ મનમોહને સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ તરીકે શપથ લીધા અને ફ્રાન્સના પ્રધાનમંત્રી મિશેલ બાર્નિયરની સરકારે નેશનલ એસેમ્બલીમાં વિશ્વાસમત ગુમાવતા સરકારનું પતન. સમાચાર વિગતવાર. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દેવેન્દ્ર ફડણવીસ આજે ત્રીજી વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન આજે સાંજે સાડા પાંચ વાગ્યે મુંબઈના ઐતિહાસિક આઝાદ મેદાનમાં તેમને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવશે. પ્રધાનમંત્રી narendra modi, એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને અનેક કેન્દ્રીય મંત્રીઓ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેશે. અમારા મુંબઈના પ્રતિનિધિ જણાવે છે કે આ સાથે ઘણા આધ્યાત્મિક નેતાઓ, દ્રષ્ટાઓ, કલાકારો અને લેખકો સહિત અન્ય લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાની શક્યતા હોવાથી શપથ ગ્રહણ સમારોહ માટે વિસ્તૃત વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણ દિવસનું મહારાષ્ટ્ર વિધાનસભાનું સત્ર સાત ડિસેમ્બરથી શરૂ થશે. આ દરમિયાન નવા ચૂંટાયેલા સભ્યો શપથ ગ્રહણ કરશે. પ્રથમ દિવસે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન સંયુક્ત સત્રને સંબોધશે અને વિધાનસભાના અધ્યક્ષની ચૂંટણી થશે. આ જ દિવસે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની આગેવાની હેઠળની મહાયુતિ સરકાર ગૃહમાં બહુમતી પુરવાર કરશે. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના શ્રેષ્ઠ દેખાવનો શ્રેય શ્રી ફડણવીસને આપવામાં આવ્યો છે. રાજ્યમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે એકસો ને બત્રીસ બેઠકો પર જીત મેળવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કૃષિ વૈજ્ઞાનિકોને કુદરતી આપત્તિઓ, જળવાયુ પરિવર્તન અને કુદરતી સંસાધનો જેવા પડકારોથી ખેડૂતોનું રક્ષણ કરવા નવી યોજનાઓને ઘડવા આહવાન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે કૃષિ અને કૃષિ વૈજ્ઞાનિકોના સશક્તિકરણ માટે latest drone technology, remote sensing, કૃત્રિમ બુદ્ધિમત્તા અને નેનો ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભુવનેશ્વરમાં ઓડિશા કૃષિ એન્ડ ટેકનોલોજી યુનિવર્સિટીના ચાલીસમા દીક્ષાંત સમારોહમાં બોલી રહ્યા હતા. સુશ્રી મુર્મુ આજે બપોરે ભુવનેશ્વર ખાતે અત્યાધુનિક સુવિધાઓ સાથેની એક અદાલતનું ઇમારતનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ આવતીકાલે મયુરભંજની મુલાકાત લેશે અને તેમના જન્મસ્થળ ઉપરબેડા ગામના રહેવાસીઓ સાથે વાતચીત કરશે. સુશ્રી મુર્મુ રાયરંગપુરની મહિલા મહાવિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે પણ વાતચીત કરશે.
વિપક્ષના સાંસદોએ આજે એક અગ્રણી વેપારી જૂથ સામે કથિત લાંચના આરોપોના મુદ્દે સંસદ ભવનમાં વિરોધ કરતા રેલી કાઢી હતી. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસના અન્ય સાંસદો તેમજ ડીએમકે, આરજેડી અને અન્ય નેતાઓ સાથે વિરોધમાં જોડાયા હતા. સૂત્રોચ્ચાર કરતી વખતે તેઓએ આ મામલે જેપીસી તપાસની માંગ કરી રહ્યા હતા. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે સંસદ ભવનમાં વિરોધ પ્રદર્શન માટે વિપક્ષ પર પ્રહારો કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ સુધાંશુ ત્રિવેદીએ વિદેશની ધરતી પરથી રાષ્ટ્રહિત વિરુદ્ધ શંકાસ્પદ પ્રવૃત્તિઓનો મુદ્દો ઉઠાવ્યા બાદ હંગામાને પગલે રાજ્યસભા બપોરે બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. શૂન્યકાળ દરમિયાન તેમણે આ મુદ્દો ઉઠાવતા અધ્યક્ષ જગદીપ ધનખડે કહ્યું કે આ ગંભીર બાબત છે અને તેમને નિર્ધારિત સમય કરતાં વધુ બોલવાની મંજૂરી આપી. વિરોધ પક્ષના સભ્યોએ આ નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો હતો. રાજ્યસભાના અધ્યક્ષે વિપક્ષી સભ્યોને આશ્વાસન આપ્યું હતું કે તેમને પણ આ મુદ્દે બોલવામાં દેવામાં આવશે. ભારે ઘોંઘાટને પગલે અધ્યક્ષે ગૃહને બપોરે બાર વાગ્યા સુધી સ્થગિત કરી દીધું હતું. બાદમાં બાર વાગે રાજ્યસભાની કાર્યવાહી પુનઃ શરૂ થઈ હતી. ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુક તેમની પત્ની રાણી જેત્સુન પેમા વાંગચુક સાથે આજે ભારતની બે દિવસની મુલાકાતે આવ્યા છે. તેઓ પ્રધાનમંત્રી narendra modi, વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ સાથે મુલાકાત કરશે. ભારત અને ભૂટાન વચ્ચે પરસ્પર મિત્રતા અને સહકારના અનન્ય સંબંધો છે, જેની વિશેષતા એકબીજાની સમજણ અને વિશ્વાસ છે. શ્રી વાંગચુકની મુલાકાત બંને દેશોને દ્વિપક્ષીય સહયોગની સમીક્ષા કરવાની અને ભાગીદારીને આગળ વધારવાની તક પૂરી પાડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે આજે ન્યાયમૂર્તિ મનમોહને શપથ લીધા છે. મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાએ ન્યાયાધીશ મનમોહનને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના શપથ લેવડાવ્યા હતા. કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલત કોલેજિયમની ભલામણ પર ન્યાયાધીશ મનમોહનની નિમણૂક કરી હતી. ગયા અઠવાડિયે સર્વોચ્ચ અદાલત કોલેજિયમે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે બઢતી માટે દિલ્હી વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ મનમોહનના નામની ભલામણ કરી હતી. તેઓ વડી અદાલતના ન્યાયાધીશોની સંયુક્ત અખિલ ભારતીય વરિષ્ઠતામાં બીજા નંબરે છે. ફ્રાન્સના પ્રધાનમંત્રી મિશેલ બાર્નિયરની સરકારે નેશનલ એસેમ્બલીમાં વિશ્વાસમત ગુમાવતા દેશમાં રાજકીય સંકટ વધુ ઘેરું બન્યું છે. છ દાયકાના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે. સાંસદોએ પ્રધાનમંત્રી મિશેલ બાર્નિયર અને તેમની કેબિનેટ સામે અવિશ્વાસનો મત પસાર કર્યો હતો. નેશનલ એસેમ્બલીના નીચલા ગૃહમાં પાંચસો સત્તોતેરમાંથી ત્રણસો એકત્રીસ સભ્યોએ બાર્નિયરની મધ્યમાર્ગી લઘુમતી સરકારને હટાવવા માટે મત આપતા બાર્નિયર ટૂંક સમયમાં રાજીનામું આપે તેવી અપેક્ષા છે. અમેરિકન અખબાર ન્યૂયોર્ક ટાઈમ્સે જણાવ્યું છે કે આ ઘટનાક્રમને કારણે ફ્રાન્સમાં રાજકીય ઉથલપાથલ થઈ છે.
સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં જકાત, ટેક્સ અને કસ્ટમ્સ ઓથોરિટી પરિષદમાં કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી એમપી ચૌધરી ભારતના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરી રહ્યા છે. આ બે દિવસીય પરિષદની વિષયવસ્તુ છે સસ્ટેનેબલ ઇકોસિસ્ટમ માટે શેપિંગ ટુમોરો. પરિષદ દરમિયાન શ્રી ચૌધરીએ ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે આર્થિક અને ટેક્સ સહયોગના ક્ષેત્રમાં ભાગીદારી વધારવા માટે સાઉદી અરેબિયાના નાણામંત્રી મોહમ્મદ અલજાદાન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી હતી. શ્રી ચૌધરીએ વૈશ્વિક પડકારો વચ્ચે આર્થિક પુનઃપ્રાપ્તિ અને વૃદ્ધિ પર આંતર મંત્રાલય ચર્ચામાં પણ ભાગ લીધો હતો અને ભારતની નીતિ, નવીનતાઓ અને વિકાસ વ્યૂહરચનાઓ પર પણ પ્રકાશ પાડ્યો હતો. શ્રીલંકાના નૌકાદળે આજે તમિલનાડુના રામેશ્વરમમાંથી ચૌદ માછીમારોની ધરપકડ કરી છે. માછીમારો કાચાથીવુ નજીકમાંથી માછીમારી કરી રહ્યા હતા ત્યારે તેમની ધરપકડ કરાઈ હતી. નૌકાદળે માછીમારોની બે બોટ પણ જપ્ત કરી છે. માછીમારોને આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ ઓળંગવા અને શ્રીલંકાની જળસીમામાં માછીમારી કરવા બદલ વહેલી સવારે પકડવામાં આવ્યા હતા. આ ઘટનાના સાક્ષી કેટલાક માછીમારોએ જણાવ્યું હતું કે શ્રીલંકાના નૌકાદળે તેમના પર ગંભીર હુમલો કરીને તેમની માછીમારીની જાળ અને જીપીએસના સાધનોને નુકસાન પહોંચાડ્યું હતું. પ્રસાર ભારતીના મુખ્ય કાર્યકારી અધિકારી ગૌરવ દ્વિવેદીએ ગઈકાલે પ્રયાગરાજમાં આકાશવાણીના ડાયરેક્ટર જનરલ પ્રજ્ઞા પાલીવાલ, દૂરદર્શનના ડાયરેક્ટર જનરલ કંચન પ્રસાદ અને દૂરદર્શન સમાચારના ડિરેક્ટર જનરલ પ્રિયા કુમાર સાથે બેઠક યોજી હતી. શ્રી દ્વિવેદીએ વિશ્વભરમાં મહાકુંભના પ્રસારણ સંબંધિત મુદ્દાઓ અને જવાબદાર અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. આ બેઠકમાં મહાકુંભ માટે યોજાઈ રહેલા વિવિધ કાર્યક્રમો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. પ્રસાર ભારતીના મુખ્ય કાર્યકારી અધિકારી અને અન્ય તમામ અધિકારીઓ આજે મેળા વિસ્તારની મુલાકાત લેશે. મેટ્રોના સિગ્નલિંગ કેબલની ચોરી અને નુકસાનને કારણે દિલ્હી મેટ્રોની બ્લુ લાઇન પર ટ્રેન સેવાઓ આજે પ્રતિબંધિત ગતિએ ચાલી રહી છે. ડીએમઆરસીએ જણાવ્યું હતું કે દ્વારકા સેક્ટર એકવીસથી નોઈડા ઇલેક્ટ્રોનિક સિટી અને વૈશાલી સુધીની મેટ્રો લાઇનને મોતીનગર અને કીર્તિનગર મેટ્રો સ્ટેશનો વચ્ચેના કેબલને કથિત રીતે નુકસાન થયા બાદ અસર થઈ હતી. મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રણ મેચની શ્રેણીની પ્રથમ વનડે બ્રિસ્બેનમાં રમાઈ રહી છે. ભારતીય ટીમ ટોસ જીતીને પ્રથમ બેટિંગ બેટિંગ કરી રહી હતી. છેલ્લા અહેવાલ પ્રમાણે ભારત સો રન બનાવીને ઓલઆઉટ થઈ ગયું છે. ભારતની હરલીન દેઓલે ઓગણીસ રન બનાવ્યા અને હાલ ઓસ્ટ્રેલિયા ચાર ઓવરમાં શૂન્ય વિકેટે અઢાર રન બનાવ્યા છે. નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે જણાવ્યું છે કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆતના નવ મહિનામાં છ પોઈન્ટ ત્રણ લાખ સોલર રૂફટોપ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જે માર્ચ બે હજાર પચીસ સુધીમાં દસ લાખ સુધી પહોંચી જવાની શક્યતા છે. મંત્રાલયે એક યાદીમાં જણાવ્યું છે કે સરકારે માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં એક કરોડ સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દેવેન્દ્ર ફડણવીસ આજે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે ત્રીજી વાર શપથ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કૃષિ વૈજ્ઞાનિકોને કુદરતી આપત્તિઓ, જળવાયુ પરિવર્તન જેવા પડકારોથી ખેડૂતોનું રક્ષણ કરવા નવી યોજનાઓ ઘડવા આહવાન કર્યું. ભુતાનના રાજા જિગ્મે ખેસર વાંગચુક અને મહારાણી બે દિવસની ભારતની મુલાકાતે આવ્યા. દિલ્હી વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ મનમોહને સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ તરીકે શપથ લીધા અને ફ્રાન્સના પ્રધાનમંત્રી મિશેલ બાર્નિયરની સરકારે નેશનલ એસેમ્બલીમાં વિશ્વાસમત ગુમાવતા સરકારનું પતન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.